ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો આજે છે શુક્રવાર અને જઈવતી લાઇટનો કાપ હોય, પણ આપણે ભાગ્ય લાઇટનો કાપ નથી આજે, બરાબર? તો મસ્ત જો હવે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી. જો આજે બધા કપડાં અમુક ધોવાના હતા, એમાં બધા ધોઈ નાખ્યા, છોકરાઓના રૂમાલને વાસણ બાસણ કરી નાખ્યા. મસ્ત તડકો નીકળી ગયો છે આજે, કાંઈ વરસાદ જેવું છે નહીં. આ જો સુતા છે અને રજા મજા નથી ને એટલે શરદી ને તાવ ને એવું થઈ ગયું છે. મસ્ત દૂધ આવી ગયું છે તો આપણે ગરમ કરી નાખ્યું છે, કેમ કે આપણે મલાઈ ઉતારવાની હોય ને એટલા માટે. બસ, તો આજનો બધો એ છે. અને હવે બેહવાનું છે મારે કામ કરવા, બરાબર? ફ્રી થઈ ગયા છીએ, હવે રસોઈ બનાવવાની વાર છે, હજી 10:45 થયા છે આજે. તો મારે થોડાક જો થપ્પા કરવાના હોય 50-50 એ કરી લઉં. અને એક વિડીયો મારે હજી એડિટ કરવાનો છે, બાકી છે. પછી ટાઈમ રહેશે તો હું ખાંડા બનાવીશ. તો બરાબર, તો વિડીયો હું એડિટ કરી લઉં અને પછી આપણે મળીએ. જો આપણે થઈ ગયા છે થોડીક વારમાં જ બપોરે કામ પતાવ્યું હતા. અને આજે જો આપણે બનાવ્યા છે મસ્ત ખાટિયા ઢોકળા. તો જો મસ્ત એક ડીશ બની ગઈ છે અને હજી મારે બીજી બનાવવાની છે. તો અને જો મેં ખાલી દાળ ભાત જ કર્યા, દાળ ભાતને ઢોકળા. દાળનો મસાલો સુધારી લીધો છે. અને મારી માટે આપણે ઓલું મરચું ને એ બધું નાખે, મારે મોળા ખાવા હતા ને તો પછી મોળા કરી દીધા છે. ચાલો બધા ઢોકળા ખાવા છે, તો ઢોકળા દાળ ભાત જ છે, શાક રોટલી કરી નથી. ચાલો બધા મસ્ત મસ્ત ખાટિયા ઢોકળા ખાવા. ધ્યાન આવી આવી ગઈ સ્કૂલેથી. તો જો આપણે પણ મસ્ત એવી ઢોકળાની મારી પણ ડીશ તૈયાર થઈ ગઈ છે, બરાબર? એ તો જો ખાઈને ગામમાં થોડું કામ હતું, વીએ ગયા. અને જો આપણી દાળ તો જો મસ્ત દાળ બને છે. અને જો આપણી આ ડીશ તૈયાર, બરાબર? આજે ચટણી આપણે ગ્રીન ને સોસ બે લઈ લીધો છે, કેમ કે અત્યારે ઠંડી જેવું રહ્યું ને એટલે ખાટા નથી થયા, થોડું થોડું હોય ને મજા આવે, બરાબર? આપણે સિંગ તેલ હારી ખાઈ હતી, સિંગ તેલ છે અને આ છે, તેલ લેવું નથી ખાવું આપણે. મસ્ત આપણી ચટણી છે ને બનાવી હતી એની હારે ખાશે. ચાલો, રહેવાતું નથી, હવે ખાઈ લઈ, ભૂખ લાગી છે. 12:45 થઈ ગયો, સીધો જો જમીન વીએ ગયા. અને મસ્ત જો ભાત બનાવી નાખ્યા આવેલા દાળ ભાત અને ઢોકળા બનાવ્યા છે, બીજું કાંઈ બનાવ્યું નથી. ચાલો હવે ખાઈ લઈએ. હવે કોને કોને ઢોકળા ભાવે છે ને એ બધા કોમેન્ટ કરજો, મસ્ત લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ખાવા હોય ને તો અગાઉ મેસેજ કરી 2-3 દિવસ, એટલે આવો ત્યારે હું બનાવી રાખીશ તમારા માટે ઢોકળા.
મસ્ત જે આપણે આ છે ને ઘંટીમાં, આપણી ઘરની ઘંટી છે ને, ઘરે જ દળ્યું હતું મેં ઢોકળાનું, એટલે સારું દળાણું છે. મેં કીધું નહીં સારું દળાય, પણ સરસ દળાણું છે, એકદમ સોફ્ટ અને પોસા પોસા મસ્ત ઢોકળા બન્યા છે. ચાલો, અમારે છે ને ખાલી દાળનો વઘાર કરવાનો રહ્યો છે, કરી નાખું અને પછી આપણે ખાઈ લઈએ, પી લઈએ. 12:45 થઈ ગયો છે આજે. આજે બસ સલાડ ને એવું હતું, કાંઈ મજા નહોતી તો શાકભાજી લેવા નહોતા ગયા એટલે. ધ્યાન આજે આવી ગઈ છે, ત્યાંના સાયકલ હાકે છે ધ્યાન અને એની ફ્રેન્ડ. જો કેટલો મસ્તીનો તડકો નીકળી ગયો બે બાજુ. અત્યારે રજા હોય ને, છોકરા રજા પડી જાય એટલે મજા. તો કાલે હશે કદાચ રજા. આજે પોસી પૂનમ છે, તો બધાને હેપી પોસી પૂનમ. ચાલો હવે મળીએ પછી, આપણે ખાઈ લઈએ.
તેથી ખબર છે ને, આપણે દાણા લેવા ગયા હતા ત્યારે કેવી ભૂરી ભૂરી
તો જાય આપણે ડોગી આવ્યો છે, જાય ગલુડિયા છે નાના, અને દૂધમાં સોળીને ખવડાવી. આ બે અહીંયા ખાય, મિષ્ટીને ધ્યાન ખા ને. તમે બેહું દૂધમાં સુરમું સોળી ખાવ. પૂરી અહીંયા ખાઈ જા. પૂરી
ભૂરી
ગલુડિયા લાવવા ને નાના.
ભૂરી એમ ગલુડી હાલતા શીખી ગયા. હા, બધાના પાછળ પડે. હવે મોટા થાય ને થોડા ભૂરી વાહે પડશે ને એટલે આપણે રમાડશું આપણે કા હા રમા.
આ કેવી છે ને, દૂધમાં સોળીને દે ને તો જ ખાય. હા, દૂધમાં દે ને સોળી તો ખાય.
હવે આપણે લેવા જવાની કંથાઈ રવિવારે, મમ્મી રવિવારે આપણે
ગાય આવી છે,
ભૂલ ભરે હતી ને ગલુડિયા લેવા જવાના.
માં વગર થોડા રે. ખાઈ જા, હાલ પૂરી ખાઈ જા,
ભૂરી પણ અમે લઈ લેવું. ભૂરી સામે અમથાઈ આવે છે.
ખાઈ જા.
જોતો હોય ને તો ત્યાં મૂક્યા.
તો જો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. અંધારો તમે જોયું ને, એકદમ અંધારો થઈ ગયું છે. હું બતાવી દઉં. તો એમાં આમાં વધારે દેખાય પાછા. હા, એકદમ અંધારો અંધારો થઈ ગયું છે. અને આપણે બનાવવા પડે છે રસોઈ, કેમ કે શિયાળો છે એટલે વહેલા વહેલા અંધારું થઈ જાય, પણ રસોઈ વહેલા કરી નાખવી પડે ને. તો જો હું આજે શું બનાવું ખબર? મેં કીધું એમ કે આપણે રોજ નવું નવું તો કાંઈક સાંજના હોય, તો હું બનાવું છું આલુ પરોઠા. તો જો આલુ પરોઠાનો મસાલો મેં કુકરમાં કરી નાખ્યો છે. મસ્ત લોટ બાંધવાનો છે બટેકાનો, મસ્ત મજાનો. બધા મસાલા નાખીને ને એકદમ રેડી કરી નાખ્યો. ચાલો આપણે આજે આલુ પરોઠા મસ્ત બનાવી દેવાના છોકરાને, કેમ કે ઢોકળાને એવું કાંઈ ખાતા નથી. દાળ ભાત જો હજી બપોરના એમનામ પડ્યા છે, કે આલુ પરોઠા સોસ ને આલુ પરોઠા ખાઈ લે, છોકરાને ભાવે કરી દઈએ, બરાબર. ચાલો હવે બનાવી નાખીએ આલુ પરોઠા. ચાલો તમારે બધાને ખાવા હોય આવી જાઓ આલુ પરોઠા. છે ઘઉંનો લોટનામાં મીઠું ને મોણ નાખી દીધું છે, લોટ બાંધી નાખવાનો હવે. તો જો આપણે આવી રીતના આલુ પરોઠા બનાવી છે, જો હું તમને દેખાડું.
મસ્ત બની ગયું. ચા એક રોટલી વણી લીધી, હું આવી રીતના બનાવું છું. બીજી રોટલી વણી લીધી. આપણે અહીંથી મસાલો લઈ લઈશું, બરાબર. આવી રીતના આગળ પાછળ મસાલો લગાડી દેવાનો. તો જો આવી રીતના મસાલો લગાડી દીધો છે અને ઉપર પાછી બીજી રોટલી આપણે મૂકી દેવાની. જેને ન આવડતા સાદું સિમ્પલ હાવ. જો એ મેં તળીને મૂકી દીધું છે, બતાવી દઉં. જુઓ, થઈ ગયું મસ્ત. તો આપણે આલુ પરોઠા તૈયાર. જો એક તળાઈ ગયું, બીજું એક ખાઈ બે ખાઈ ધરાઈ રહે છોકરા. હાલો બધા આવી જાઓ તમે આલુ પરોઠા ખાવા. મસ્ત મસ્ત જો બનવા મળ્યા છે ગરમા ગરમ. સાથે છે સોસ અને ચટણી.